નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
સોપારી કાંડમાં હાજર ન થયેલ આરોપીને ભુજ કોર્ટે ભાગેડુ જાહેર કર્યા. 30 દિવસમાં હાજર નહીં થાય તો મિલકત જપ્ત કરાશે. મુન્દ્રા સોપારી તોડકાંડમાં અગાઉ પકડાયેલા બે શખ્સના જામીન નકારી દેવાયા બાદ પોલીસે ફરજ મોકૂફ ચાર પોલીસ કર્મીઓને પકડવા સીઆરપીસીની કલમ 70 મુજબ કાર્યવાહી કરી હતી. તેની બજવણી કરવા દેવાના આ ચાર પોલીસ કર્મીઓને ફરાર જાહેર કરવામાં આવ્યા હતા. મુન્દ્રા સોપારી તોડકાંડમાં અગાઉ પકડાયેલા પંકિલ સુનિલ મોહતા અને કૃપાલસિંહ તિલોકસિંહ વાઘેલાની ધરપકડ કરવામાં આવી હતી. આ બંનેએ જામીન અરજી કરતા જામીન નકારાયા હતા. બાદમાં ફરજ મોકૂફ રહેલા પોલીસકર્મી રાજેન્દ્રસિંહ ઝાલાએ આગોતરા અરજી કરી હતી, જે નકારી દેવામાં આવી હતી અને બાદમાં સસ્પેન્ડ થયેલા ચાર પોલીસકર્મી કિરીટસિંહ બળદેવસિંહ ઝાલા, રાજેન્દ્રસિંહ બળવંતસિંહ ઝાલા, રણવીરસિંહ જગદીશસિંહ ઝાલા અને ભરત આસારિયા ગઢવી તથા હાથમાં ન આવેલા વચેટિયા એવા શૈલેન્દ્રસિંહ ઉર્ફે જ્યોતિભાઈ ઉર્ફે ભાણુભા મધુભા સોઢાને પકડી પાડવા માટે સીઆરપીસીની કલમ 70 મુજબ વોરંટ મેળવવામાં આવ્યો છે. આ વોરંટની બજવણી આરોપીઓ થવા દેતા નહોતા. દરમિયાન તપાસ કરનાર અધિકારીએ ભુજના વિશેષ એસીબી સેશન્સ જજની કોર્ટમાં આ અંગે રિપોર્ટ રજૂ કર્યો હતો, જે ધ્યાને લઈ ન્યાયાધીશે આ તમામ આરોપીઓને ફરાર જાહેર કરી આ અંગે જાહેરનામું બહાર પાડી તમામ આરોપીઓને 30 દિવસમાં કોર્ટ સમક્ષ હાજર થવા આદેશ કર્યો હતો. આ આરોપીઓ નિયત સમય મર્યાદામાં કોર્ટ સમક્ષ હાજર ન થાય તો આગળ મિલકત જપ્તીના પગલાં પણ લેવાઈ શકે છે તેવું તપાસકર્તાએ જણાવ્યું હતું.
ભારતના સાત વડાપ્રધાનની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષી શંકરભાઈ ઘોર.
નરેન્દ્ર મોદી ભારતના વડાપ્રધાન બનશે. વિશ્વમાં સૌપ્રથમ 2012ના ન્યૂઝ ચેનલમાં સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષનું પુસ્તક કુંડલી વગર ભવિષ્ય ઘર બેઠા મેળવો. કિંમત માત્ર રૂપિયા 100. મોબાઈલ વોટ્સએપ નંબર 9909602928. લોનાવાલા હિલ સ્ટેશન મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.